Zee ચોવીસ કલાક અત્યાર સુધીના તમામ ખાસ સમાચારો સાથે હું ઝરણા સોની. સમાચારો વિસ્તારથી જોઈએ તે પહેલા એક નજર બ્રેકિંગ ન્યૂઝ પર. શાહરૂખ ખાનની તબિયતના પગલે મોટા સમાચાર મળી રહ્યા છે. શાહરૂખ ખાનને ડિહાઇડ્રેશન સાથે ન્યુમોનિયાની પણ અસર હોવાનું સામે આવ્યું છે. શાહરૂખ ખાન અમદાવાદની કેડી હોસ્પિટલમાં દાખલ છે. શાહરૂખ ખાનના તમામ રિપોર્ટ્સ નોર્મલ આવ્યા છે. શાહરૂખ ખાનને શુક્રવારે સવારે હોસ્પિટલમાંથી રજા અપાશે. શાહરૂખ ખાનની સાથે ગૌરી ખાન અને સુહાના પણ હોસ્પિટલમાં હાજર છે. પરિવાર કહેશે તો મોડી રાત્રે તેઓને રજા આપી દેવામાં આવશે. હાલમાં શાહરૂખ ખાનની તબિયત સ્થિર છે. કેડી હોસ્પિટલમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો ગઈકાલે આઈપીએલની મેચ દરમિયાન શાહરૂખ ખાન પોતાની ટીમને ચીયરઅપ કરવા માટે અમદાવાદ ખાતે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આવ્યા હતા અને ત્યારબાદ આજે ગરમીને કારણે તેમની તબિયત લથડી હતી. તેમની તબિયત લથડતા તેમને લૂની અસરો દેખાતા ત્યારબાદ તેઓને વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલી કેડી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા. તેઓને એડમિટ કરાયા બાદ તેમના કેટલાક રિપોર્ટ્સ પણ કરાવવામાં આવ્યા છે. રિપોર્ટ્સમાં તેમને થોડા ઘણા અંશે ન્યુમોનિયાની પણ અસર છે, સાથે સાથે લૂ લાગવાની સાથે ડિહાઇડ્રેશનની પણ અસર જોવા મળી રહી છે, કારણ કે ભારે ગરમી અને એમાં પણ આજે અમદાવાદનું તાપમાન રાજ્યમાં સૌથી વધારે પિસ્તાલીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું છે. ત્યારે તેમની હાલત હવે તો સ્થિર જોવા મળી રહી છે, પરંતુ તેમને એક તરફ જ્યાં હોસ્પિટલ દ્વારા શુક્રવારે સવારે રજા આપવાની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ બીજી તરફ પરિવાર જો કહેશે તો તેઓને આજે રાત્રે પણ રજા આપી દેવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. પત્ની ગૌરી ખાન અને પુત્રી સુહાના ખાન તેમની સાથે ઉપસ્થિત છે. આઈપીએલની સિઝન ચાલી રહી છે અને તેમની ટીમને ચીયરઅપ કરવા માટે શાહરૂખ ખાન જ્યારે અમદાવાદ આવ્યા હતા ત્યારે તેમની તબિયત લથડી હતી.
અમદાવાદની અંદર આઈપીએલની મેચ રમાઈ રહી છે ત્યારે તે આઈપીએલ મેચને લઈને શાહરૂખ ખાન જે છેલ્લા બે દિવસથી અમદાવાદમાં હતા. ત્યારે વાત કરવામાં આવે બુધવારની, તો બુધવારના બાર વાગ્યાની આસપાસ એમની તબિયત જે છે એ બગડી હતી. બગડતાની સાથે તે કેડી હોસ્પિટલ ખાતે તેમને એડમિટ કરવામાં આવ્યા હતા અને એડમિટ કર્યા બાદ સૌ પ્રથમ તેમના રિપોર્ટ કરવામાં આવ્યા હતા. રિપોર્ટની અંદર જાણવા મળ્યું હતું કે લૂ લાગી જવાથી તબિયત બગડી હતી, સાથે સાથે નિમોનિયાની અસર જે છે એ પણ જોવા મળી હતી. તેને લઈને તેમને એડમિટ કરવામાં આવ્યા. બુધવારે આખો દિવસ એમને એડમિટ રાખવામાં આવ્યા. સાંજ સુધીનો સમય નીકળી ગયો છે ત્યારે માનવામાં આવી રહ્યું છે કે આજની રાત એટલે કે બુધવારની રાત જે છે તેમને કેડી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવશે, ડૉક્ટરોનું પરીક્ષણ અને ઓબ્ઝર્વેશન કરવામાં આવશે, ત્યારબાદ જો આવતીકાલે એમને રજા આપવામાં આવી શકે છે. આ દરમિયાન જો શાહરૂખ ખાનનો પરિવાર કહેશે કે રાત્રે જ એમને ડિસ્ચાર્જ લેવું છે તો રાત્રે પણ ડિસ્ચાર્જ એને કરી શકે છે. ત્યારે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડતાની સાથે તેમના પત્ની ગૌરી ખાન જે છે એ પણ કેડી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. અત્યાર સુધીના જે રિપોર્ટો આવ્યા છે સામે તેમાં નોર્મલ હોવાનું તમામ વસ્તુ સામે આવી છે, પરંતુ બુધવારની રાત જે છે એમને એડમિટ રાખી શકે છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
અને સમાચારો મોરબીના.